Bureau report, Bhavnagar, Dinesh Kumar P Babariya, Gheti.
નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આ એચઆરટીસી ન્યૂઝ. હું છું સોલંકી દર્શના. પ્રખંડ વિશ્વ હિન્દુ પરિષદ આયોજિત નવરાત્રી મહોત્સવ ત્રીજા નોરતે દિલીપ જોશી ઉર્ફે જેઠાલાલની એન્ટ્રી. ગઢડામાં વિશ્વ હિન્દુ પરિષદ વીએચપી દ્વારા આયોજિત નવરાત્રી મહોત્સવમાં ખાસ મહેમાન તરીકે તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા ફેમ દિલીપ જોશી જેઠાલાલ ઉપસ્થિત રહ્યા હતા. વીએચપીના કાર્યકરોએ જેઠાલાલનું ગઢપુર નગરનું પેન્ટિંગ ચિત્ર મોમેન્ટ તરીકે ભેટ આપી અને બુક અર્પણ કરી સન્માન કરવામાં આવ્યું હતું. સાથે ભોળાભાઈ રબારી અને સુખદેવભાઈ ધામેલિયાનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. દિલીપ જોશીએ તેમની આગામી કોમેડીથી શૈલીથી દર્શકોનું મનોરંજન કર્યું હતું. તેમણે સૌપ્રથમ ઉપસ્થિત લોકોને નવરાત્રીની શુભેચ્છાઓ પાઠવી હતી. કાર્યક્રમ દરમિયાન તેમણે યુવાનોને વ્યસન મુક્ત જીવન જીવવાની અપીલ કરી હતી. જેઠાલાલને જોવા માટે મોટી સંખ્યામાં ચાહકો ઉમટી પડ્યા હતા. ચાહકોએ તેમની સાથે સેલ્ફી લેવા માટે ભારે ઉત્સાહ દર્શાવ્યો હતો. આ પ્રસંગે નવરાત્રી મહોત્સવમાં મોટી સંખ્યામાં ભક્તો ઉપસ્થિત રહ્યા હતા. નવરાત્રી દરમિયાન પોલીસની સી ટીમ પણ સેવા આપી રહી હતી અને દરરોજ રાસ ગરબા અને પ્રત્યેક ઇનામો પણ અર્પણ કરવામાં આવી રહ્યા છે. Bureau report, Dinesh Kumar Babariya, Gheti.
એવું છે. અને ખરેખર આપણે જેમ કહીએ ને કે ભાઈ કરતા હરતા ભગવાન જ છે, એટલે આપણાથી તો સૂકું પાંદડું પણ હલે એમ નથી, પણ ભગવાનની કૃપા હોય. પણ એના માટે આપણે એક સત્સંગી જીવન જીવવું પડે, શુદ્ધ જીવન જીવવું પડે, તો આપણી ઉપર ભગવાનની કૃપા રહે. એટલે એના માટે ખાસ તો બસ આજની જે યુવા પેઢી છે એને ખાસ તો મારે કહેવાનું કે ભાઈ વ્યસનથી દૂર રહેજો, કારણ કે આપણે ગુજરાતમાં બીજું નહીં પણ આ એક પાન માવા ને એનું વ્યસન ઘણું ઘર કરી ગયું છે. તો આપણે એનાથી જેટલા દૂર રહીએ એટલું સારું. અને જેમ જેઠાલાલ ચંપકલાલના હંમેશા પગે પડતા હોય છે ને એના આશીર્વાદ લેતા હોય છે, એમ આપણે પણ ભલે ગમે એટલા મોટા બનીએ આપણા મા બાપને ક્યારેય ભૂલવાના નહીં, કારણ કે આપણા મા બાપ છે તો આપણે છીએ. એમની હંમેશા છેલ્લા શ્વાસ સુધી આપણે એમની સેવા કરવાની. અને બસ ભગવાન સ્વામિનારાયણ અને પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજ, પરમ પૂજ્ય પ્રગટ ગુરુ હરિ મહંત સ્વામી મહારાજના આશીર્વાદ આપ સૌ પર હંમેશા હંમેશા રહે એ જ આજે પ્રાર્થના. જય સ્વામિનારાયણ. આ સમય પસાર એમણે કર્યો છે, કેટલા બધા દિવસ અહીંયા એમણે રહ્યા છે અને કેટલા બધા પ્રસાદીના મહારાજના બધા સ્થાનો છે. તો જેમ ભાઈએ કહ્યું આમ ખરેખર જ્યારે પણ આમ વ્યસ્તતામાંથી જ્યારે પણ સમય મળે ત્યારે હું અચૂક સાળંગપુર, ગઢડા અને ગોંડલ આ ત્રણ મારા બહુ જ પ્રિય સ્થાન છે. અને ત્યાં હંમેશા વર્ષમાં જ્યારે બે ત્રણ મહિને ચાર મહિને એકવાર સમય મળે ત્યારે દર્શનને જરૂર આવું છું. અને આપ સૌ ખૂબ ભાગ્યવાન છો કે આપ તો સૌ બધા મહારાજના જ ગામમાં, પ્રસાદીના ગામમાં જ રહો છો, એટલે આપને તો બહુ જ અનુકૂળ છે દર્શન કરવા, કારણ કે અહીંયા તો લોકો ક્યાં ક્યાંથી, લગભગ અમેરિકા અને લંડન ને ઓસ્ટ્રેલિયા ને ક્યાં ક્યાંથી દૂર દૂરથી હરિભક્તો અહીંયા આ સ્થાનના દર્શન કરવા આવતા હોય છે. કેટલા હજારો માઇલનો પ્રવાસ ખેડીને, ત્યારે તમારા માટે તો કેટલું અનુકૂળ છે કે સાવ ઘર આંગણે ભગવાનના પ્રસાદીના બધા સ્થાનો છે. તો બસ જેમ પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજ અને પ્રગટ ગુરુ હરિ મહંત સ્વામી મહારાજ એના મને આશીર્વાદ મળ્યા છે, એમની કૃપાથી જ હું માનું છું કે આજે જે કાંઈ આપણે સિદ્ધિ ગણીએ તો સિદ્ધિ પણ જે કાંઈ.
કે પોતાનું સ્થાન લઈ લેવું અને વીએચપીના તમામ સભ્યોને વિનંતી કે વ્યવસ્થામાં મદદરૂપ બની અને આજના.